સુરતમાં કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે અને ત્યારે તંત્ર પણ કોરોનાના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. ત્યારે રવિવારે નવા 724 પોઝિટિવ કેસ આવતા નોંધાયા હતા, તો કોરોનાથી વધુ 8ના મોત નીપજવા પામ્યા છે. જ્યારે કોરોનાને માત આપી 687 લોકો ઘરે પણ પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો બોમ્બ ફાટ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં 545 અને જિલ્લામાં 179 મળી કોરોનાના નવા 724 જેટલા કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 67,865 થવા પામ્યો છે. સુરત શહેરમાં વધુ 8ના મોત સાથે કુલ મૃતાંક 1196 છે. સુરત શહેરમાંથી 549 અને જિલ્લામાંથી 138 મળી કુલ 687 દર્દીના કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 62,919 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3750 છે, જેમાં સુરત સિટીમાં કુલ 52,275 કોરોના પોઝિટિવ કેસમાં 908ના મોત થવા પામ્યા છે. જ્યારે સુરત જિલ્લામાં કુલ 15,590 કોરોના પોઝિટિવ કેસમાં 288ના મોત થયા છે. સુરત શહેરમાંથી 48,946 અને સુરત જિલ્લામાં 13,973 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.